આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો તમને દર્શન કરાવીએ અમે ramapirના. ત્યાં લગીને અમારા વિડીયોમાં બન્યા રહીજો. આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતી ચાલુ છે અત્યારે. કાલાવડ રણુજા રામાપીરનો ઘોડો છે આમાં. આ બધા થાનક છે, હમણાં હું તમને દેખાડીશ. આ બધા થાનક. મંદિર જૂનું આવડું આ ramapirનું મંદિર છે, હાસા માસું મંદિર. અને ઓલું મંદિર રહ્યું એ સાઈડમાં નવું બનાવ્યું છે અને આવડું આ જૂનું મંદિર છે, હાસું આવડું આ મંદિર છે. હાલો હું તમને દર્શન કરાવું. આરતી ચાલુ છે અત્યારે.
બાબાની જય, દેવો માતની જય, અન્નપૂર્ણા માતની જય, अपने अपने ગુરુ મહારાજની જય.
રામદેવજી મહારાજ દર્શન તમને કરાવ્યું છે. રામદેવજી મહારાજનો ઘોડો છે. આ કાળકામાં છે, કાળકામાં. અને આરતીને દર્શન પણ તમને કરાયા છે અમે. આ ramapirનું જૂનું થાનક છે, જૂનામાં જૂનું થાનક છે આવડું. આ ramapir જૂનામાં જૂનું થાનક. આ જે કોઈ માનતા રાખીને માનતા પૂરી થાય છે અહીંયા. એ તો ફોટા જો, બાળકોને કેટલા ફોટા છે. લાખ ફોટા છે. બધા ફોટા છે. બધાને માનતા પૂરી થઈ. અને ramapirના દર્શન કરી. બાપુનો ધૂણો હતો પહેલાં, એના બાપુ છે સીતારામ. આ રામદેવજી મહારાજ છે. સમાધિ ઘણા ઘણા ઓલા સમાધિ લીધી, સ્થાપના થયા ઘણા. ગણપત દાદા છે આ. હનુમાન દાદા છે. રામા બાપાની સ્થાપના છે આવડ્યા, સમાધિ લીધી છે. તમે પણ દર્શન કરી લેજો રામદેવજી મહારાજના.
વગડો હતો અહીંયા, કાંઈ હતું જ નહીં, બાવળિયા હતા. હીરા બાપાને સપનામાં, ભરવાડ સમાજમાં હીરા બાપા હતા, એમને સપનામાં આવતા ramapir અને કે અહીંયા મંદિર સ્થાપિત કરો, અહીંયા મારી મૂર્તિ બેસાડો. 1960માં ભરવાડ એ બકરા ચારતા ચારતા અહીંયા આવતા અને અહીંયા પછી એમણે મંદિર બનાવ્યું. એ જે નાનું મંદિર છે ને, નાનું, એ પહેલાં સ્થાપિત કર્યું હતું 1960માં.
હા, નાનું. હા,
પછી અહીંયા યાત્રાવાસી આવ્યા હતા, એમની મોટરમાં, ટેક્સીમાં, ત્યારે તો સામાન્ય ટેક્સી હતી ને, આ એમાં પેટ્રોલ ડીઝલ થઈ રહ્યું પેટ્રોલ.
સામાન્ય. હા, થઈ.
તો બાપાએ આ તળાવમાંથી કળશીઓ ભરીને કે આમાં નાખી દો કે, તો એ છોકરા બધા હસવા માંડ્યા કે આમાં ગાડી થોડી હાલે કે શું, આમાં ગાડી ન હાલે કે.
હા હા, બરોબર.
તો કે બાપાએ પછી પેટ્રોલ કળશીઓ ભરીને નાખી દીધું.
નહીં.
તો એ કીધું કે આનું ઢાંકણું ખોલતા નહીં. તો એ તો ક્યાંય ના ક્યાંય ફરીને આવ્યા, 2-4 દિવસ ફર્યા. તો કે બાપાએ આમાં કર્યું શું?
હા
તો કે આ જોયું અંદર કે બાપાએ કીધું ઢાંકણું ખોલતા નહીં, ઢાંકણું ખોલ્યું તો પૂરું થઈ ગયું.
હા,
શું પછી તો ડીઝલ નખાવવું જ પડે.
ન ખાવું.
એવા ચમત્કાર હીરા બાપાએ અનેક આપ્યા છે, અનેક દીકરાઓને આપ્યા છે, અનેકને દીકરા આપ્યા છે, કંઈક ચમત્કાર કર્યા છે. પછી અહીંયા આટલું મોટું યાત્રાધામ કે જાવ બિલકુલ વગડો જ હતો અહીંયા, તો આવું જંગલ જેવું જ હતું. શું આ ગામે પછી વસ્યું, આ ગામ દૂર હતું, વડીસાંગ ગામ, એ જૂનું ગામ વડીસાંગ આજે બાજુમાં છે ને, એ પછી ડેમ બનતા અહીંયા નજીક આવી ગયું અને એનું નામ દેવપુર ગામ પડ્યું.
પેલા જંગ. હા, બરાબર.
દેવપુરના હિસાબે અત્યારે આ દેવીમાં હતા, જે બાજુમાં છે ને એમના ધર્મપત્ની દેવમાં હતા, એમના હિસાબે એમને તોરણ બાંધ્યું હતું ને એના હિસાબે પછી દેવપુર ગામનું નામ પડ્યું અને આનું નામ રણુજા. અને પછી આ જે કિલ્લો બનાવ્યો ને એ તમે જુઓ, બિલકુલ પોકરણગઢ જેવો કિલ્લો છે.
હમ.
આ પોકરણગઢ ગયા હોય ને તો આ કિલ્લો જે છે ને, રાજા અજમલ રાજાનો જે કિલ્લો હતો ને એના જેવો આ કિલ્લો બનાવ્યો છે.
કોકણે ગયો. હા, ગયા છે.
શું અને ત્યાર પછી આ હીરા બાપાએ આ સ્થાપિત થયા પછી આ અન્નક્ષેત્ર ચાલુ કર્યું.
હા,
અન્નક્ષેત્ર ચાલુ કર્યું એટલે અહીંયા 24 કલાક હરિહર વગર પૈસે.
ચાલુ રાખ્યું, ચાલુ રાખ્યું.
હા, સાધુ સંતો આવે, યાત્રી આવે, ગમે તે આવે, બપોરે 11 ના બિલકુલ નહીં.
કોઈ પણ કઈ માગવાનું, કોઈ પણ માગવાનું નહીં.
આ તો આ રૂમનું તો શું ભાડું લેવાનું કે આ લાઇટ બિલ આ ત્યાંના અને આ બધું સગવડ સચવાય ને.
હા, એ તો સમય પ્રમાણે તો લેવું જ પડે.
હા હા, એટલે આ બધી સગવડ સચાય. અને પછી આ બાજુમાં આ ખુશાલ ભગત છે, આ ખુશાલ ભગતે બનાવ્યું.
કુશલ ભગત.
આ જે બાજુમાં મંદિર છે ને એ ખુશાલ ભગતે બનાવ્યું.
હા,
ખુશાલ ભગત કે બાપુ મારે મંદિર બનાવવું છે, તો કે આ બનાવી કે એમાં શું વાંધો, તીરથધામ. નહીં તો અહીંયા તો કાંઈ હતું જ નહીં. આવડું મોટું તીરથધામ બનાવવાવાળા હીરા ભગત ભરવાડ સમાજમાં થઈ ગયા ને, એના જેવું આ તીરથધામ આખું બનાવી દીધું, કંઈ નાની ઘર નથી. કોઈ ઓલિયા પુરુષ હતા એ શું, અને પોકરણગઢ એ ramdevara હાલી હાલીને જતા ને આવતા શું એ ટાઈમમાં, હા 1960માં.
બોલ્યા એ ટાઈમ.
અને પછી બાપા 1985માં સમાજસ્થ થઈ ગયા. પછી આ સમાજ બધું અત્યારે સંચાલન કરે ને ભગવાન ramapir સંચાલન કરે, આ તો બધા નિમિત્ત છે ને શું એવી રીતે.
હા, એ તો
અને 1960થી અત્યારે 1925 લગભગ, નહીં તો 40 ને પછી 65 વર્ષ થઈ ગયા.
65 વર્ષ.
શું 65 વર્ષથી આમ નામ અડીખમ ને આ બધી વૃદ્ધિ થતી જ આવે છે. શું નહીં તો આ પોકરણગઢ જેવો જ કિલ્લો હતો. બાપાએ આ બનાવ્યો ને કિલ્લો, આ કિલ્લો પણ કોઈ ના બનાવી શકે. આ દરવાજા અત્યારના બધું આગળના દરવાજા જોયા ને બહુ જૂના છે. શું આ નહીં, આગળના દરવાજા બધું બહુ બહુ જૂનવાણી આ બધો ઇતિહાસ છે. એટલું બધું તો આપણને ખબર નથી, પણ જરૂર આ આખું યાત્રાધામ બનાવ્યું એટલે કોઈ અંદરથી ઓલિયો પુરુષ હોય એ જ કરી શક્યા, બાકી બીજા તો ના થયું.
એ જ કરી શકે, બાકી કોઈનું કામ નહીં.
આવું યાત્રાધામ કાંઈ હતું જ નહીં એમ કયો તોય હાલે. શું પડી સમજણ?
મેં પડખેનું નાનું મંદિર છે એમાં બાળકોના ફોટા પણ મેં જોયા ઘણા.
હા હા, એનાથી પણ નાનું છે ને, બિલકુલ ચરણ પાદુકા વાળું, આ સમાધિની બાજુમાં ગણેશ ભગવાનની બાજુમાં, હા એ મંદિર.
હા હા, એનું પડખે નાનું છે. હા હા, છે છે.
પછી એ બાજુમાં તો બીજા કોઈક વાણંદ ભગતે બનાવ્યું, એને કંઈક પરચા આપતા હતા, હા એણે બનાવ્યું.
હા હા,
અને પછી આ જે મોટું મંદિર બન્યું ને એ તો હમણાં બન્યું. શું આ જે મોટું બન્યું ને એ તો હમણાં બન્યું.
બરાબર. હા, પેલા ઓલું નાનું અંદર નાનું રહ્યું ઉડી જતું.
આ ત્રણ મંદિર બન્યા. હા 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 હા, બિલકુલ નાનું મંદિર નથી, હા એ ત્યાંથી સ્થાપિત થઈ ગયું.
હા, બરાબર. તો બાપુ, તમે માહિતી આપી માટે ખૂબ ખૂબ ધન્યવાદ ને તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા, ધન્યવાદ.
હવે બાપુએ માહિતી આપી આ બધી મંદિર વિશેની. આ રીતે થયું તો આપણને કંઈ ખબર હોય ને, પણ બધું બાપુને ખબર હતી, એટલે બાપુને જેટલી ખબર હતી એટલે બાપુએ માહિતી આપણને આપી છે. અને ચાલો હું તમને દેખાડું આગળ આપણે જે આ નવું મંદિર બનાવ્યું છે ને તે આપણે બાબતથી હું તમને બતાવું છું. અને આ મંદિર છે આપણે, મંદિર બાબતથી બતાવું તમને હું. આ રામદેવજી મહારાજના જો પરસા આપેલા છે, આ એવડી તસવીરો છે બધી, એક એક તસવીર છે રામદેવજી મહારાજની. શેઠ લગ્ન છે, પરસા આપે રીત તસવીરો બધી છે. હરજીના ભગવાન, પાંચ પીરો, ભેરવન મેરઈ. થોડીક ગળદી છે એટલે થોડીક વેટિંગ રહેવું પડશે. અમારા ધીરુભાઈ છે, રામાપીરના દર્શન કરવા આવ્યા છે. મેહુલભાઈ, હા ભાઈ,
આવી જજો દર્શન કરવા બધા.
હા, કાલાવાડ રણુજા.
આ મારા મામાનો છોકરો છે, એ દર્શન કરવા આવ્યો છે આજ મારી હારોહાર. જન્મ થયો હતો રામદેવજી મહારાજનો. અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા ramapirના અંદર. તો આપણે હવે જઈ ગયા છીએ દર્શન કરવા રામદેવજી મહારાજના. રામદેવજી મહારાજના દર્શન કરી લેજો બધા મિત્રો. કુશાલ ભગતે મંદિર બનાવ્યું છે, તો તમને દર્શન કરાવશું અમે. પહેલાં તો કૃષ્ણ ભગવાનના દર્શન તમને જરૂર કરાવશું અમે. આ છે કૃષ્ણ ભગવાન, ખુશાલદાસ બાપુ, ખુશાલદાસ બાપુ છે. એમની સમાધિ પણ આ બનાવી છે. આ મંદિર એમને બનાવ્યું ખુશાલદાસ બાપુએ. આવડું આ અત્યારે એમની સમાધિ અહીંયા બનાવી છે. ભગવાન છે. આ બધી મૂર્તિ મૂકી છે, ખબર નથી કયા ભગવાન છે. મૂર્તિ મૂકી છે, તમે જોવો, તમે માતાજી છે બધા. સરસ્વતી માની બધા છે અહીંયા કને. ગુરુદેવ, આ છે જગન્નાથ. જય જગન્નાથ. અડધાના માવડા, અડધાના નામ નથી આવડતા, નથી બોલતા. એમે હવળા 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 હાલ્યું છે. અહીંયા પણ કાળિયા ઠાકર છે અહીંયા, કારણ કે આમાં તો ગુજરાત થોડુંક પેન્ટિંગ છે, મારે બધું લખેલું છે, લખ્યામાં આપણને વાંચતા નથી આવડતું. અને આ દ્વારકાનો નાથ છે અહીંયા કણે, રણછોડરાય. દ્વારકાનો નાથ દુખડા ભાંગે. આ આપણા ભારતમાં હે. કૃષ્ણ ભગવાન.
આ કૃષ્ણ ભગવાનની તસવીર છે, પહાડ ઉપાડ્યો તો એ. નરસિંહ મહેતા, પછી આમનું નામ નથી આવડતું. રામ લક્ષ્મણ જાનકી, જલારામ બાપા,
જલારામ બાપા.
શ્રી સાંઈ બાબા, ગુરુદેવ લાગે.
મને રેડી નાખતો કે તું હું બસમાં ઉપડ્યું છે કે બે 15 દી ખેમી આપણે બે હારે.
ગણા દાદા. આ છે હનુમાન દાદા.
પ્રત્યેક જગ્યાએ દેવસ્થાન રહ્યું.
આ છે જેસર તોરલ. જુઓ તમે, આ તોરલ છે અને જેસલ છે. અમારા ધીરુભાઈ હલાવ્યા છે હવળા હવળા. ચિરાગ, અમારી આખી ફેમિલી આવી ગઈ અમારા ધીરુભાઈની. મારા ચિરાગભાઈ છે, મેહુલભાઈ, ધીરુભાઈ, પ્રતિકભાઈ આવે તો પ્રતિકભાઈ છે મૂડમાં નથી, બરાબર જાગ્યા છે એ. તો હવે રામાપીરના દર્શન તમને કરાયા અને મેહુલભાઈ રામાપીરના દર્શન કર્યા. તો અમારો વીડિયો જોતા રહેજો અને શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.